ઓલ ઓવર ગુજરાતમાં હજુ પણ વરસાદની સિસ્ટમ સક્રિય છે. જે આપણે બંગાળની ખાડીમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું હતું, જે વેલમાર્ક લો પ્રેશર પણ બન્યું હતું, એ વેલમાર્ક લો પ્રેશર ગુજરાત ઉપર આવી અને
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. ગુજરાતમાં આવી રહ્યું છે ચક્રવાત, જેને લઈ હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રીસ ઓક્ટોબર લઈને બે સપ્ટેમ્બર સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તેનું મુખ્ય કારણ હાલમાં ઓડિશાના કિનારે નજીક બંગાળની ખાડીમાં સમુદ્રી સપાટીથી લો પ્રેશર એરિયા સર્જાયો છે. સમુદ્ર સપાટીથી સાત પોઈન્ટ છ કિમી ઊંચાઈએ સાયક્લોનિક સિસ્ટમ રચાયું છે, જે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધશે. આગામી ચોવીસ કલાકમાં ઓડિશા તરફ જશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. બિકાનેર, દામો, પેંડરા પર એક ચોમાસું ટ્રક પસાર થાય, જેનું જેથી બંગાળની ખાડી પર લો પ્રેશર એરિયા સર્જાયો છે. આગામી ચાર દિવસ ગુજરાતમાં કયા કયા જિલ્લામાં વરસાદ પડશે? તો ત્રીસ ઓગસ્ટ શનિવારે ગુજરાતમાં અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. એકત્રીસ ઓગસ્ટ રવિવારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં હળવો વરસાદ પડવાની આગાહી કરી છે. પહેલી સપ્ટેમ્બરે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટા સ્થળો પર ભારે વરસાદ પડી શકે છે. બીજી સપ્ટેમ્બરના સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદર અને નગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, તો વિડીયાને પૂર્ણ કરતા પહેલાં અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયાને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.